Hello friends, welcome to digital education. આજે આપણે ધોરણ 6 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 7 અપૂર્ણાંક સંખ્યાઓ, જેનું સ્વાધ્યાય 7.6 આજે આપણે ગણીએ. હવે આપણો આ લાસ્ટ સ્વાધ્યાય છે, ઓકે. જેમાં પહેલો જ પ્રશ્ન કયો છે? પ્રશ્ન ઉકેલો, એટલે કે નીચે આપણને અપૂર્ણાંકો આપેલા છે, એનો આપણે શું કરવાના છે? જવાબ લાવવાના છે, ઓકે. જેની અંદર પહેલા જ નંબરનો એ નંબરના અપૂર્ણાંકમાં શું છે? 2/3 વત્તા 1/7. અહીંયા આપણે શું કરવાનું છે? આ બંનેનો સરવાળો કરવાનો છે. સરવાળો કરવા માટે આપણે શું કરીએ? ડાયરેક્ટ અહીંયા છેદ કેવા છે? સરખા નથી, એટલા માટે તમે ડાયરેક્ટ સરવાળો કરી શકશો નહીં. એટલા માટે આપણે સૌપ્રથમ શું કરીશું? બંનેનો લસા લઈ અને છેદ સરખા કરીશું. કેવી રીતે લસા લઈશું? તો કે 7 અને 3નો લસા લઈશું. લસા કેટલો થશે? અહીંયા 7 તરી 21, એટલે કે 21 લસા થશે. ડાયરેક્ટ એવી રીતે લસા તમારે નહીં લેવો, ડાયરેક્ટ પેલી રીતે પણ લઈ શકો. કે ધારો કે અહીંયા કેટલા છે? 3 અને 7. તો તમારે ઘડીઓ ચાલુ કરવાનો. ધારો કે અહીંયા 3 એકા 3, 7 એમને એમ રાખવાના અને અહીંયા 7 એકા, એવી રીતે તમારે બીજી ધારો કે કોઈ મોટી સંખ્યા હોય તો તમે આવી રીતે લસા લઈ શકો છો, ઓકે. તો હવે શરૂઆત કરીએ આપણે. તો જુઓ, 2/3, અહીંયા 21 લાવવા માટે 3ને કેટલા વડે ગુણવા પડશે? તો કે 7 વડે. 7 વડે જો છેદમાં ગુણીએ તો અંશમાં પણ એ જ સંખ્યા વડે ગુણી દેવાના. ઉપર પણ આપણે 7 વડે ગુણ્યા. ત્યારબાદ વત્તા બીજી સંખ્યા કઈ છે? 7 અને ઉપર છે 1. અહીંયા પણ છેદમાં 21 લાવવા માટે આપણે શું કરીશું? 3 વડે ગુણીશું, તો અંશમાં પણ 3 વડે ગુણીશું, ઓકે. તો હવે આપણને જવાબ કેટલો મળશે? તો જુઓ, 7 દુ 14, 14 ભાગ્યા 7 તરી 21, ઓકે. ત્યારબાદ વત્તા 3 એકા 3 ભાગ્યા 7 તરી 21. હવે આપણા છેદ સરખા બની ગયા. તો હવે આપણે શું કરીએ? ડાયરેક્ટ સરવાળો કરીએ. 14 વત્તા 3, અહીંયા લખીશું 14 વત્તા 3 ભાગ્યા 21, બંનેના ભેગા 21 છેદમાં લખી દઈશું. હવે તમને ખબર છે 14 ને 3 કેટલા થશે? 17, 17 ભાગ્યા 21, ઓકે. આ આપણો ફાઇનલ જવાબ થશે. ત્યારબાદ નંબર બી, નંબર બીમાં કેટલા છે? 3 ભાગ્યા 10 વત્તા 7 ભાગ્યા 15. અહીંયા આપણે લસા કેટલો થશે? તો કે 30. 15 અને 10નો લસા કેટલો થશે? 30. એ બી તમે સાઈડમાં કરી શકો છો. હવે આપણે જોઈએ 30 લાવવા માટે આપણે શું કરીશું? 10ને કેટલા વડે ગુણીશું તો 30 આવશે? તો 10ને 3 વડે ગુણીશું એટલે 30 થશે. 3 વડે છેદમાં ગુણીએ તો અંશમાં પણ 3 વડે ગુણવા પડે. ત્યારબાદ વત્તાની નિશાની મૂકીશું. 7 ભાગ્યા 15, 15ને કેટલા વડે ગુણીશું 30 આવશે? તો કે 2 વડે. 2 વડે છેદમાં ગુણ્યા તો અંશમાં પણ 2 વડે ગુણીશું. અહીંયા કેટલા થયા? 3 તરી 9 ભાગ્યા 10 તરી 30, વચ્ચે નિશાની વત્તાની. ત્યારબાદ 7 દુ 14 ભાગ્યા 30. મળી ગયા આપણને અપૂર્ણાંકો. હવે છેદ સરખા થઈ ગયા, તો હવે આપણે શું કરીશું? અંશનો સરવાળો 9 વત્તા 14, 9 વત્તા 14 ભાગ્યા 30. ઓકે, તો હવે આપણે 9 વત્તા 14 કેટલા થશે? 23, 23 ભાગ્યા 30. ઓકે, ત્યારબાદ નંબર સી. નંબર સીમાં 4 ભાગ્યા 9 વત્તા 2 ભાગ્યા 7. અહીંયા શું છે? 7 અને 9નો લસા લઈશું, કેટલા થશે? તો કે 63. તો આપણે અહીંયા 4 ભાગ્યા 9, 9ને કેટલા વડે ગુણીશું 63 આવશે? તો કે 7 વડે. તો અંશમાં પણ 7 વડે ગુણીશું, વત્તા 2 ભાગ્યા 7, 7ને કેટલા વડે ગુણીશું 63 આવશે? તો કે 9 વડે. તો અંશમાં પણ 9 વડે ગુણીશું. ઓકે, ત્યારબાદ બરાબર. હવે અહીંયા કેટલા મળશે? 7 ચોક 28, 28 ભાગ્યા 9 સત્તા 63. ત્યારબાદ વત્તા કેટલા છે? 9 દુ 18 અને ભાગ્યા 9 સત્તા 63. ઓકે, હવે અહીંયા સરવાળો કોનો કરીશું? 18 વત્તા 28. તો લખીએ 28 વત્તા 18 ભાગ્યા 9 સત્તા 63. તો હવે 18 અને 28 કેટલા થશે? 46. 46 ભાગ્યા 63. આ આપણો જવાબ થશે. ઓકે, ત્યારબાદ નંબર ડી કેટલા છે? 5 ભાગ્યા 7 વત્તા 1 ભાગ્યા 3. અહીંયા 7 અને 3નો લસા કેટલો થશે? 21. એટલા માટે આપણે શું કરીશું? 21 લસા બનાવીશું. 7ને કેટલા વડે ગુણીશું એટલે 21 આવશે? તો કે 3 વડે. તો અંશમાં પણ 3 વડે ગુણીશું. 7 તરી 21 વત્તા બીજો અપૂર્ણાંક કયો છે? 1 ભાગ્યા 3. તો એનું શું કરીશું? 7 વડે ગુણીશું 3ને એટલે 21 થશે. તો અંશમાં પણ આપણે 7 વડે ગુણીશું. ઓકે, બંનેનો આપણે લસા લઈ લીધો. તો હવે આપણે ગુણાકાર કરી લઈએ. 5 તરી 15 ભાગ્યા 7 તરી 21. ત્યારબાદ વત્તા 7 એકા 7 ભાગ્યા 21. હવે આપણે સંયુક્ત સરવાળો કરીશું. 15 વત્તા 7 ભાગ્યા 21. છેદ સરખા હોય તો ત્યારબાદ આ પદ તમારે જરૂર લખવું, જેનાથી તમને એક્ઝામમાં વધારે માર્ક્સ મળશે. ઓકે, ત્યારબાદ 15 ને 7 કેટલા થશે? તો કે 22 ભાગ્યા 21. આ આપણો જવાબ. ઓકે, ત્યારબાદ નંબર ઈ કેટલા છે? 2 ભાગ્યા 5 વત્તા 1 ભાગ્યા 6. તો આનો લસા કેટલો થશે? 6 પંચા 30. તો આપણે 30 લાવવા માટે શું કરીશું? 2 ભાગ્યા 5 અને 5ને કેટલા વડે ગુણીશું? તો કે 6 વડે. તો અંશમાં પણ 6 વડે ગુણીશું. જે સંખ્યાને છેદમાં જે સંખ્યા વડે ગુણો એ જ સંખ્યાને અંશમાં પણ ગુણવાની. ઓકે, ત્યારબાદ વત્તા 1 ભાગ્યા 6. તો હવે 6ને કેટલા વડે ગુણીશું તો જેનાથી લસા 30 આવશે? તો કે 5 વડે. તો અંશમાં પણ 5 વડે ગુણીશું. ઓકે, બરાબર કેટલા થશે? 6 દુ 12 અને 6 પંચા 30 વત્તા 1 ગુણ્યા 5 એટલે 5 ભાગ્યા 6 પંચા 30 બરાબર કેટલા થશે? 12 વત્તા 5 ભાગ્યા 30. 12 ને 5 કેટલા થશે? 17 ભાગ્યા 30. ઓકે, આ આપણો જવાબ. ત્યારબાદ નંબર એફ, 4 ભાગ્યા 5 વત્તા 2 ભાગ્યા 3. અહીંયા 5 અને 3નો લસા કેટલો થશે? 5 તરી 15. 4 ભાગ્યા 5, તો 5ને કેટલા વડે ગુણીશું? 3 વડે, તો અંશમાં પણ 3 વડે ગુણીશું. વત્તા 2 ભાગ્યા 3, તો 3ને કેટલા વડે ગુણીશું હવે? તો કે 5 વડે, અને અંશમાં પણ 5 વડે ગુણીશું. ઓકે, તો હવે કેટલા થશે ગુણાકારમાં? 4 ગુણ્યા 3 12 અને 5 તરી 15 વત્તા 5 દુ 10 ભાગ્યા 5 તરી 15 બરાબર. હવે જો 12 અને 10 આપણે સાથે લખીએ, 12 વત્તા 10 ભાગ્યા 15. તો હવે આપણને સરવાળો કેટલો મળશે? 10 અને 12 કેટલા થશે? 22 ભાગ્યા 15. ઓકે, આ આપણો જવાબ. હવે આપણે નંબર જી, નંબર જીમાં કેટલા છે? 3 ભાગ્યા 4 માઇનસ 1 ભાગ્યા 3. અહીંયા શું છે? બાદ બાકી છે, એટલા માટે હવે બાદ બાકી કરીશું. પહેલાં સરવાળા હતા તો પણ આપણે લસા તો લેવાનો જ. કેટલો છે? 4 અને 3. 4 ગુણ્યા 3 કરતાં 12, એટલે 12નો 12 લસા હોવાથી આપણે શું કરીશું? 4ને કેટલા વડે ગુણીએ જેનાથી 12 આવશે? તો કે 3 વડે, તો અંશમાં પણ 3 વડે ગુણીશું. ઓકે, ત્યારબાદ માઇનસની નિશાની મૂકીશું, 1 ભાગ્યા 3. અહીંયા પણ 12 લાવવા માટે શું કરીશું? 4 વડે ગુણીશું, અંશમાં પણ 4 વડે ગુણીશું. ઓકે, ત્યારબાદ હવે શું કરીશું? તો કે 3 ગુણ્યા 3 કેટલા થશે? 9 ભાગ્યા 4 તરી 12. ત્યારબાદ માઇનસની નિશાની, 4 એકા 4 ભાગ્યા 3 ચોક 12. ઓકે, ત્યારબાદ હવે છેદ સરખા થઈ ગયા 12. તો હવે આપણે શું કરીશું? 9 માઇનસ 4, 9 માઇનસ 4, 9માંથી 4 જશે, કેટલા થશે? 5 ભાગ્યા 12. આ આપણો જવાબ કેટલો? 5 ભાગ્યા 12. ત્યારબાદ નંબર એચ, એચ નંબરમાં કેટલા છે? 5 ભાગ્યા 6 માઇનસ 1 ભાગ્યા 3. અહીંયા 6 અને 3, તો આનો કેટલો થશે લસા? તો કે 6 જ થશે. ઓકે, અથવા તો આપણે 6 દુ 12 થશે, એટલા માટે આનો લસા 6 થશે. કેવી રીતે? તો કે જુઓ 6 છે અને આપણે એમને એમ રાખીશું, 5 ભાગ્યા 6 માઇનસ હવે 1 ભાગ્યા 3 છે અને આપણે શું કરીએ? 6 લાવવા માટે 3ને કેટલા વડે ગુણીશું? તો કે 2 વડે, તો અંશમાં પણ 2 વડે ગુણીશું. હવે કેટલા મળશે? 5 ભાગ્યા 6 માઇનસ 2 ભાગ્યા 6. ઓકે, તો હવે આપણે છેદ સરખા થઈ ગયા એટલા માટે 5 માઇનસ 2 કરીશું, એટલે 5માંથી 2 જશે કેટલા વધશે? 3 ભાગ્યા 6. 3 ભાગ્યા 6 એટલે શું? તો કે જુઓ આપણે 6 આવી રીતે લખીએ, હવે આપણે આવી રીતે પણ લખી શકીએ ને 6ને 3 ગુણ્યા 2 આવી રીતે લખી શકાય 6. તો આવી રીતે 3 3 ઉડી જશે. તો હવે શું વધ્યું? ઉપર કશું ના હોય તો 1 અને ભાગાકારમાં 2. આપણો જવાબ થશે 1 ભાગ્યા 2. ઓકે, ત્યારબાદ નંબર આગળનો નંબર આઈ. અહીંયા શું છે? અહીંયા આપણને 3 અપૂર્ણાંક આપેલા છે, એનો આપણે શું કરીશું? સરવાળો. કશું ટેન્શન નહીં, આપણે 3નો લસા લેવાનો. પેલો તમે ખોનો દોરી અને એની અંદર આખી સંખ્યા મૂકી એને લસા લેતો શીખવાનું, એના પછી લસા લઈ અને આપણે અહીંયા સાથે જોડી અને દાખલો ગણવાનો. કેવી રીતે? તો કે જુઓ અહીંયા 4, 2 અને 3, આનો લસા કેટલો થશે? તો કે 12. તો 12 લસા લેવા માટે આપણે શું કરીશું? તો કે જુઓ પહેલા જ નંબરનો અપૂર્ણાંક 2 ભાગ્યા 3, એના 12 લાવવા માટે 4 વડે ગુણીશું, 4 તરી 12. તો એ જ સંખ્યાને આપણે ઉપર પણ ગુણી લઈશું. ત્યારબાદ બીજા નંબરનો અપૂર્ણાંક કયો છે? 3 ભાગ્યા 4. તો આને 12 લાવવા માટે 3 વડે ગુણીશું, તો અંશમાં પણ 3 વડે ગુણીશું. ત્યારબાદ 1 ભાગ્યા 2, 1 ભાગ્યા 2, તો એને આપણે 12 લાવવા માટે કેટલા વડે ગુણીશું? 6 વડે. તો અહીંયા અંશમાં પણ 6 વડે ગુણીશું. ઓકે, હવે આપણને સંપૂર્ણ સંખ્યા કઈ મળી? તો જુઓ 2 ગુણ્યા 4 એટલે 8. હવે હું ડાયરેક્ટ લખી લઉં, 4 દુ 8, 8 મૂકી દીધા, 3 તરી 9 વત્તા 6 એકા 6 ભાગ્યા બધાના લસા સોરી ભાગાકારમાં કેટલા થશે? બધાના 12 12, એટલે માટે સંપૂર્ણ રીતે હું 12 નીચે લખી દઉં. ઓકે, હવે આનો સરવાળો કેટલો થશે? તો 9 ને 6 કેટલા થશે? 15. 15માં 8 ઉમેરીશું એટલે 23 ભાગ્યા આપણો જવાબ આવશે 23 ભાગ્યા 12. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે ગણીએ નંબર જે. નંબર જેમાં કેટલા છે? 1 ભાગ્યા 2 વત્તા 1 ભાગ્યા 3 વત્તા 1 ભાગ્યા 6. અહીંયા 2, 3 અને 6, આ ત્રણનો લસા કેટલો થશે? 6. કેમ કે જો 2ના ઘડિયામાં 3 આવશે, જ્યારે 3ના ઘડિયામાં સોરી 2ના ઘડિયામાં 6 આવશે અને 3ના ઘડિયામાં પણ 6 આવશે અને 6ના ખુદના ઘડિયામાં 6 એકા 6 પણ આવે, એટલે 3નો લસા કેટલો થશે? 6. તો આપણે શું કરીશું? દરેક અપૂર્ણાંકના છેદમાં 6 લાવીશું. જો 1 ભાગ્યા 2, તો હવે આપણે શું કરીશું? છેદમાં 6 લાવવા માટે 2ને કેટલા વડે ગુણીએ 6 આવશે? તો કે 3. તો 3ને નીચે ગુણ્યા તો અંશમાં પણ આપણે 3 વડે ગુણીશું, વત્તા 1 ભાગ્યા 3. 1 ભાગ્યા 3, તો 3ને કેટલા વડે ગુણીએ તો 6 આવે? 2 વડે, તો અંશમાં પણ 2 વડે ગુણીશું, વત્તા 1 ભાગ્યા 6 એમના એમ મૂકી દઈશું, કેમ કે આને ગુણવાની જરૂર નથી, 6 ખુદ આપેલા છે. ત્યારબાદ હવે આપણે શું લખીશું? બધામાં 6 થઈ ગયા, 3 દુ 6, 3 દુ 6 અને 6 પોતે, તો આપણે દરેકના છેદ સરખા હોવાથી 6 એમને એમ લખી દઈએ. તો 3 એકા 3 અંશમાં 3 વત્તા 2 એકા 2 વત્તા 1 એમના એમ. તો હવે 3 વત્તા 2 5 વત્તા 1 એટલે 6.
તો આપણે લખી શકીએ 6 ભાગ્યા 6. 6 ભાગ્યા 6 એટલે 1, 6 6 ઉડી જશે અને વધશે 1. આ આપણો જવાબ થશે. ઓકે, ત્યારબાદ નંબર કે. નંબર કેમાં શું છે? આપણને અપૂર્ણાંક મિશ્રિત અપૂર્ણાંક આપેલો છે. તો આને આપણે શું પ્રથમ સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ. કેવી રીતે? જો ધારો કે હું તમને પહેલાં રીત શીખવાડી દઉં. 1 1 ભાગ્યા 3, આને આપણે અપૂર્ણાંકમાં કેવી રીતે સાદી અપૂર્ણાંકમાં ફેરવીએ? તો કે જો 3ને આગળની સંખ્યા વડે ગુણીએ, 3 એકા 3, એની અંદર જે અંશમાં સંખ્યા હોય એને ઉમેરીશું, એટલે કે 3 એકા 3 બરાબર, મતલબ જે જવાબ મળ્યો હોય એ એની અંદર અંશની સંખ્યા ઉમેરીએ. 3 એકા 3 વત્તા 1 એટલે ટોટલ કેટલા થશે? 4. અને ભાગાકારમાં આ 3 એમને એમ મૂકવાના, એટલે આપણને જો આ પહેલું પદ છે એનો જવાબ મળશે 4 ભાગ્યા 3. ત્યારબાદ વત્તા કરીશું, સેમ ટુ સેમ આવું કર્યું એવું જ આ બીજા પદ સાથે પણ કરીએ ને. 3 તરી 9, ગુણાકાર કર્યો એટલે 9, 9ની અંદર જે અંશમાં રહેલી સંખ્યા 2 એ ઉમેરીએ એટલે કેટલા થશે? 11 ભાગ્યા 3 એમના એમ. હવે બંનેના છેદ સરખા થઈ ગયા. હવે આમ તમને એવો ડર નહીં લાગે કે એનો આપણે સરવાળો કેવી રીતે કરીએ. હવે આ રીતથી તમારે પહેલાં આવી રીતે ફેરવી નાખવાના. ત્યારબાદ હવે જુઓ અંશ છેદ સરખા થઈ ગયા, તો હવે આપણે લખી શકીએ ને છેદમાં 3 એમના એમ અને 4 વત્તા 11, 4 વત્તા 11, ખબર પડી? તો જુઓ 4 વત્તા 11 15 થશે ભાગ્યા 3. હવે જુઓ 15ને આપણે કેવી રીતે લખાય? 5 ગુણ્યા 3 15 થશે, 5 તરી 15, તો આ 3 ને આ 3 ઉડી જશે, 3 3 ઉડી ગયા, વધ્યા શું? 5. તો આપણો જવાબ આવશે 5. વિદ્યાર્થી મિત્રો, આનો આ આપણે એક બીજી રીતે પણ દાખલો ગણી શકીએ. જો કેવી રીતે? તો કે જો આ આપણને પદ આપેલું છે કયું? 1 1 ભાગ્યા 3 વત્તા 3 2 ભાગ્યા 3. આને આપણે પેલો આગળ તમે જોયું હશે, ઉદાહરણના દાખલાઓમાં તમે જોયું હશે, આને આપણે કેવી રીતે લખી શકીએ? તો 1 એમના એમ લખીશું વત્તા 1 ભાગ્યા 3 વત્તા 3 વત્તા 2 ભાગ્યા 3. કેમ મેં આવું લખ્યું? તો કે જુઓ આ તમને શું સૂચવે? તો કે જો એક સંપૂર્ણ ભાગ અને એના ઉપર એક તૃતીયાંશ ભાગ એમ સૂચવે છે. એક સંપૂર્ણ ભાગ અને બીજો વળી એક તૃતીયાંશ ભાગ. તો આપણે આવું કરીએ કે એક સંપૂર્ણ ભાગ વત્તા એની અંદર એક તૃતીયાંશ ભાગ, સેમ ટુ સેમ 3 વત્તા 2 તૃતીયાંશ ભાગ, એટલા માટે આવું લખ્યું. હવે આપણે જુઓ આ સંખ્યા સિંગલ છે આ અને આ, તો આનો આપણે ડાયરેક્ટ સરવાળો કરી શકીએ. 3 ને 1 કેટલા થશે? 4 વત્તા 1 ભાગ્યા 3 વત્તા 2 ભાગ્યા 3. હવે જુઓ, હવે અહીંયા બધાના છેદમાં 3 છે, પરંતુ 4ના છેદમાં 3 નથી. તો આપણે શું કરીએ? 4ના છેદમાં 3 લાવીશું. કેવી રીતે? તો કે જુઓ છેદમાં 3 લાવવા માટે આપણે કશું ના હોય છેદમાં તો 1 હોય તો એને આપણે 3 વડે ગુણીશું એટલે 3 આવશે. જો છેદમાં 3 વડે ગુણીએ તો અંશમાં પણ 3 વડે ગુણવા પડે. ઓકે, ત્યારબાદ 1 ભાગ્યા 3 વત્તા 2 ભાગ્યા 3. જો હવે આને આપણે આવી રીતે લખી શકીએ. જો બધાના છેદમાં હવે 3 બની ગયા, 3 3 3, તો આપણે સંપૂર્ણ છેદમાં 3 લખીશું અને અંશમાં કેટલા થશે? 4 તરી કેટલા થશે? 12 વત્તા 1 વત્તા 2, 12 1 અને 2. તો હવે જુઓ સરવાળો કેટલો થશે? 12 ને 1 13 ને 2 15 થઈ ગયો, 15 ભાગ્યા 3. સેમ ટુ સેમ આપણને અહીંયા મળ્યું હતું 15 ભાગ્યા 3, અહીંયા આપણને 15 ભાગ્યા 3 મળ્યા. તો હવે આને આપણે કેવી રીતે લખીએ? 5 તરી 15 થશે ભાગ્યા 3, 3 3 ઉડી ગયા, શું વધ્યું? માત્ર 5. ઓકે, ત્યારબાદ નંબર એલ, એલ નંબરના અપૂર્ણાંકો કયા છે? સેમ ટુ સેમ આપણે આગળનો પ્રશ્ન જોયો ને કે નંબરના પ્રશ્નમાં એવી જ રીતે આ પણ આપેલો છે. તો જુઓ સૌપ્રથમ આપણે મેં આગળ બે રીતે તમને શીખવાડ્યું હતું, એ જ રીતે તમે આમાં પણ લખી શકો છો. આપણે સૌથી શોર્ટ ટ્રીકમાં લખીએ કેવી રીતે, જે ગુણાકાર કરીએ તો 4 ગુણ્યા 3, 3 ગુણ્યા 4 વત્તા ઉપરની સંખ્યા ઉમેરીશું. તો જુઓ 3 ગુણ્યા 4 એટલે 12, 12ની અંદર 2 ઉમેરીશું એટલે કેટલા થશે? 14. 4 તરી 12 વત્તા 2 એટલે 14 ભાગ્યા 3 એમના એમ મૂકી દીધા 3 વત્તા સેમ ટુ સેમ 4 તરી 12 ને વત્તા 1 એટલે 13 મૂકી દીધા, ભાગ્યા 4 એમના એમ મૂકીશું. હવે આપણને આ બંને અપૂર્ણાંકો તો મળી ગયા, પરંતુ આના છેદ કેવા છે? સરખા નથી. એટલા માટે આપણે શું કરીએ? છેદ સરખા કરવા માટે શું કરીશું? 4 તરી કેટલા થશે? 12. તો આપણે લસા 12 લઈ લઈએ. તો 14 ભાગ્યા 3, 4ને 3ને કેટલા વડે ગુણીએ તો 12 થશે? તો 4, તો અંશમાં પણ 4 વડે ગુણીશું. ઓકે, વત્તા બીજી સંખ્યા કઈ? 13 ભાગ્યા 4. તો 4ને કેટલા વડે ગુણીશું? 3 વડે. તો 4 તરી 12 થશે, તો ઉપર પણ 3 વડે ગુણીશું. ઓકે, તો હવે જુઓ ત્યારબાદ હવે આપણે જોઈએ 14 14 દુ 28, 14 ચોક 56, 56 ભાગ્યા 4 તરી 12 વત્તા 13 તરી 39 ભાગ્યા 12. તો હવે આપણે સરવાળો કરીએ. 56 વત્તા 39 ભાગ્યા 12 બરાબર ભાગાકારમાં લખીશું 12 અને આનો સરવાળો કેટલો થશે? 9 ને 6 15 વધી 1, 5 ને 1 6 3 9, કેટલો થયો? 95. તો આપણો જવાબ થશે 95 ભાગ્યા 12. ઓકે, ત્યારબાદ નંબર એમ, એમ નંબરમાં શું છે? તો કે જુઓ બંનેના છેદ કેવા છે? સરખા. એટલા માટે આપણે શું કરીએ? ડાયરેક્ટ લખી દઈએ, છેદ સરખા છે એટલા માટે ડાયરેક્ટ 5 લખી દઈએ, ઉપર 16 માઇનસ 7 ડાયરેક્ટ થઈ ગયું.
બરાબર 16માંથી 7 બાદ થાય છે, કેટલા વધે? 9 ભાગ્યા 5. આ આપણો જવાબ. ત્યારબાદ નંબર એન, એન નંબરમાં શું છે? 4 ભાગ્યા 3 માઇનસ 1 ભાગ્યા 2. અહીંયા તો છેદ સરખા હતા, પણ અહીંયા છેદ સરખા નથી, તો 3 ને 2નો લસા કેટલો થશે? 6. તો આપણે લસા 6 મૂકીએ. કેવી રીતે? 4 ભાગ્યા 3, 3ને કેટલા વડે ગુણીશું? 2 વડે, તો અંશમાં પણ 2 વડે ગુણીશું. માઇનસ 1 ભાગ્યા 2, 2ને કેટલા વડે ગુણીએ 6 થશે? 3 વડે, તો અંશમાં પણ 3 વડે ગુણીશું. 4 દુ 8 થશે, ભાગ્યા 3 દુ 6 માઇનસ 3 એકા 3 ભાગ્યા 3 દુ 6. હવે 8 માઇનસ 3 ભાગ્યા 6 એમના એમ. તો હવે આપણે જવાબમાં કેટલા મળશે? 8માંથી 5 3 બાદ થશે, કેટલા વધે? 5 ભાગ્યા 6. તો આપણો લાસ્ટ આન્સર થશે 5 ભાગ્યા 6. વિદ્યાર્થી મિત્રો, આનાથી આગળના પ્રશ્નો હું નેક્સ્ટ વિડીયો બનાવી અને જલ્દીથી ચેનલ પર મોકલી દઈશ. એટલા માટે એના માટે તમારે સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે, જેનાથી નેક્સ્ટ વિડીયો તમારા સુધી જલ્દી આવી શકે. ઓકે, અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ બોક્સ પણ ભરી દેજો. Okay, thank you.